સુરતથી નવસારી તરફ જતા હોટલ ન્યુ લિબટરી નજીક સર્વિસ રોડ ઉપર આઈસર ટેમ્પો પલટી મારી જતા ચકચાર. વેસ્મા ગામના સર્વિસ રોડ ઉપર પાર્કિંગનો અડ્ડો જમાવી બેઠેલા વાહન ચાલકો જાણે સર્વિસ રોડ પાર્કિંગ સ્થળ બની ગયું હોય તેમ પાર્કિંગ કરી બિંદાસ નીંદર માણતા હોય છે, જ્યાં એક આઈસર ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. આ આઈસર ટેમ્પોમાં સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો, જેને લઈને હાજર સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. નવસારી રિપોર્ટર હનીફ મંસૂર.